ધંધુકા તાલુકાના રંગપુર ગામે ડોડીયા પરિવાર દ્વારા શ્રી વિષ્ણુ યાગ મહોત્સવ ઉજવાયો. સુરાપુરા ડોડીયા પરિવારના તેતાલીસ જોડાઓએ ભક્તિપૂર્વક યજ્ઞમાં જોડાઈ ધર્મભાવનાનું ઉદ્ઘાટન કર્યું. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના રંગપુર ગામે ધાર્મિક પ્રસંગે ભક્તિ અને સમર્પણનો અભૂતપૂર્વ માહોલ સર્જાયો હતો, જ્યાં શ્રી સુરાપુરા શ્રી અજાજી દાદાના પવિત્ર સાનિધ્યમાં ભવ્ય શ્રી વિષ્ણુ યાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સમસ્ત ડોડીયા પરિવારના પ્રયાસોથી સુસંગઠિત થયેલા મહાયજ્ઞ મહોત્સવમાં સુરાપુરા વતની તેતાલીસ જોડાઓએ યજ્ઞમાં સક્રિય ભાગ લઈ ભક્તિભાવ યજ્ઞ કર્મ પૂર્ણ કર્યું. મહોત્સવ આજરોજ યજ્ઞ પ્રારંભ સાથે થયો હતો, જેમાં વિધિવત રીતે હવન અને પૂજન વિધિઓનું આયોજન કરવામાં આવ્યું. યજ્ઞના પવિત્ર ધૂમધામ સમગ્ર વિસ્તાર ભક્તિથી ગુંજી ઉઠ્યો. ત્યાર પછી આજરોજ શ્રી કૃપા હોમ હવન યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈને હવન દ્વારા આત્મશુદ્ધિ અને કલ્યાણની કામના કરી. મહોત્સવની સમાપન વિધિ વિશાળ મહાપ્રસાદ સાથે કરવામાં આવી, જેમાં સ્થાનિક ગામ લોકો ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારના ભક્તજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત ઉપસ્થિત રહી ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો. આ ભવ્ય યજ્ઞ મહોત્સવમાં સૌ માટે દીપસ્તંભ સમાન બની ધાર્મિક સંસ્કૃતિના સંગઠનનો શ્રેષ્ઠ પથ દર્શાવતો સાબિત થયો. શ્રી સમસ્ત ડોડિયા પરિવાર, સુરાપુરા. સ્થળ શ્રી સુરાપુરા ધામ, શ્રી અજાજી દાદાનો પવિત્ર ધામ, રંગપુર. રિપોર્ટર સી કે બારડ.